સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ મહત્વનો અને અગત્યનો પોઈન્ટ છે અધ્યયનના મુખ્ય સિદ્ધાંતો અને તેમના પ્રણેતાઓ. મિત્રો, જો આ વિડીયો તમે એકદમ પ્રોપરલી જોઈ લેશો તો હોઈ શકે કે 1થી 2 માર્ક્સ તમારા પાક્કા કન્ફર્મ આ વિડીયોમાંથી આવી જશે. કેમ કે આ પ્રશ્નો વારે વારે પૂછાય છે. વારે વારે એટલે કે જે કોઈ પણ તમે ટેટના પેપર ઉઠાવશો ને, આ વિડીયોની અંદરથી તમને એ પ્રશ્ન મળી જશે. કેમ કે છે મહત્વના. આની અંદર જે કંઈ પણ અધ્યયન વિશેના પ્રયોગો થયા છે, તેમના પ્રણેતા કોણ, તેમને કયા પ્રાણીઓ ઉપર અલગ અલગ પ્રકારના જે કંઈક પણ પ્રયોગો છે તે કર્યા છે, તેમનું શું ઉદ્દેશ્ય હતું, આ બધું જ આપણે ખૂબ જ શોર્ટમાં અને નાનકડી રીતે આ વિડીયોને તૈયાર કરી છે. માસ્ટર એજ્યુકેશનમાં આપ સર્વનું સ્વાગત છે. તો મિત્રો, આપણે વધારે સમય ન લેતા ડાયરેક્ટ વિડીયો શરૂ કરીએ. તો અધ્યયનના મુખ્ય સિદ્ધાંતો અને તેમના પ્રણેતાઓ. તો એમાં પહેલું, જો તમે કોષ્ટક સમજજો તો કોષ્ટકમાં લખ્યું છે ક્રમ, પછી મનોવૈજ્ઞાનિક કે કોણ છે એ, પછી કોના ઉપર પ્રયોગ કર્યો, મહત્વનો પ્રશ્ન, અને પછી આ સિદ્ધાંત શોધ કે આ જે અભ્યાસ કર્યો ને તેનું નામ શું, એટલે ખાસ ધ્યાન રાખવું. એમાં પહેલો પ્રશ્ન છે કે ભાઈ ઇવાન પેટ્રોવિચ પાવલો એ ક્યાંના શાસ્ત્રી છે? તો રશિયા દેશના છે. અને એ કોણ છે? તો શરીરશાસ્ત્રી છે. હવે એમણે જે પ્રયોગ કર્યો છે તે કયા પ્રાણી ઉપર કર્યો? તો એમણે એ પ્રયોગ કૂતરા ઉપર કર્યો. અને સાથે સાથે આ જે પ્રયોગ હતો તેને શું કહેવામાં આવે છે? તો શાસ્ત્રીય અભિસંધાન. ધ્યાન રાખજો, શાસ્ત્રીય અભિસંધાનના પ્રણેતા કોણ? તો ઇવાન પેટ્રોવિચ પાવલો. પાવલો કયા દેશના છે? તો રશિયા દેશના છે. રશિયન શરીરશાસ્ત્રી છે. આમને નોબલ પારિતોષિક પણ મળી ચૂક્યો છે. અને આ જે શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત છે એ કયા પ્રાણી ઉપર કરવામાં આવ્યો? તો કૂતરા ઉપર કરવામાં આવ્યો. આ હતો આપણો પહેલો પ્રયોગ. હવે આપણે બીજો પ્રયોગ જોઈએ. મહત્વનો પ્રયોગ છે. પ્રયોગ કરનાર મનોવૈજ્ઞાનિકનું નામ છે એડવર્ડ લી થોર્નડાઇક. એ અમેરિકા દેશના છે, ખાસ ધ્યાન રાખજો. હવે એમણે કયા પ્રાણી ઉપર પ્રયોગ કર્યો? તો બિલાડી. પણ એ બિલાડી કેવી હતી? ભૂખી હતી. અને આ જે ભૂખી બિલાડી ઉપર જે પ્રયોગ કર્યો તે પ્રયોગનું નામ શું? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત. તો અહીંયાથી પ્રશ્ન એવો આવી શકે છે કે પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત આપનાર મનોવૈજ્ઞાનિક કોણ? તો એડવર્ડ લી થોર્નડાઇક. અને આ પ્રયોગ તેમણે કયા પ્રાણી ઉપર કર્યો? તો બિલાડી ઉપર. જો એના અંગ્રેજી નામે મેં આપ્યા છે Theory of Learning by Trial and Error. ઘણીવાર પેપર સેટર કન્ફ્યુઝ કરવા માટે અંગ્રેજીમાં નામ આપી દે, તો આપણને એ ધ્યાન હોવા જોઈએ, તમે વાંચતા જજો.
ત્રીજો અને મહત્વનો, જે ઘણીવાર રિપીટમાં પૂછાય છે, આ ત્રીજો જે પ્રયોગ છે તેને કરનાર મનોવૈજ્ઞાનિકનું નામ છે બી એફ સ્કિનર, બુરહાસ ફેડરિક સ્કિનર. આ એમનું પૂરું નામ છે. એક બે પેપરમાં મેં આ વાંચ્યું હતું કે બી એફ સ્કિનરનું પૂરું નામ જણાવો, તો બુરહાસ ફેડરિક સ્કિનર. આ કયા દેશના છે? તો અમેરિકા દેશના છે. અને એમણે કયા પ્રાણી? તો બે પ્રાણી ઉપર પ્રયોગ કર્યો છે. ઉંદર ઉપર એ પ્રયોગ કર્યો છે અને કબૂતર ઉપર એ પ્રયોગ કર્યો છે, પણ એમનો ઉંદરનો જે પ્રયોગ છે તે વધારે પ્રખ્યાત છે. હવે આ જે સિદ્ધાંત છે એ સિદ્ધાંતની અંદરથી શું શીખવા મળે છે? તો પ્રાણીઓના વર્તનની પ્રબળતા વધારવા પ્રતિપૃષ્ટિ પત્રો આપ્યા. પ્રાણીઓ દ્વારા થતા વર્તનને યોગ્ય પ્રતિષ્ઠિત વડે દ્રઢ થાય છે એવો સિદ્ધાંત તેમણે આપ્યો. તો હવે પ્રશ્ન એ થવો જોઈએ કે સાહેબ, તમે અહીંયા લખ્યું નથી કે આ જે મનોવૈજ્ઞાનિક છે બી એફ સ્કિનર, તેમણે જે ઉંદર કે કબૂતર ઉપર પ્રયોગ કર્યો છે તે પ્રયોગનું નામ શું? તો મિત્રો, એમનો જે પ્રયોગ છે તેનું નામ છે કારક અભિસંધાન. ધ્યાન રાખજો, કારક અભિસંધાનના પ્રણેતા કોણ? તો બી એફ સ્કિનર, બુરહાસ ફેડરિક સ્કિનર, જે અમેરિકા દેશના છે. તેમણે કોની ઉપર પ્રયોગ કર્યો? તો ઉંદર અને કબૂતર ઉપર. બટ ઉંદરની જે પેટીવાળો પ્રયોગ છે તેનાથી તેમણે ઘણું બધું સિદ્ધ કરી બતાવ્યું છે. તો એ જો તમારે આ બધા જ પ્રકારના અધ્યયનની ડિટેલમાં વિડીયો જોવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર એ બધા જ પ્રયોગોને આપણે સારી રીતે સમજાવવાની કોશિશ કરી છે આકૃતિઓ દ્વારા, તો તમે એ વિડીયો પણ જોઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન એરિયામાં મળી જશે. ચોથો છે જ્હોન બી વોટસન. હવે આ ઘણી ઓછી વાર પૂછાય છે, બટ કામનું છે કે બાળક અને સફેદ સસલું આ બે ઉપર તેમણે પ્રયોગ કર્યા હતા. અને આ જે કંઈક પણ પ્રયોગ છે તેનું નામ છે લિટલ આલ્બર્ટ પ્રયોગ. તો પરીક્ષામાં ક્યાંક તમને ધ્યાનથી પૂછાઈ જાય કે લિટલ આલ્બર્ટ પ્રયોગનો જે કંઈક પણ પ્રણેતા છે તે કોણ છે? તો જ્હોન બી વોટસન, જે અમેરિકા દેશના છે. પાંચમું છે એડવર્ડ ચેસ ટોલમેન. આ એક મનોવૈજ્ઞાનિકનું નામ છે. તેમણે પણ ઉંદર ઉપર પ્રયોગ કર્યો હતો અને એ પ્રયોગનું નામ શું? તો જ્ઞાનાત્મક નકશો અને ગુપ્ત અધ્યયન, એટલે કે કોગ્નેટિવ મેપ અને લેટન્ટ લર્નિંગ. આ બંને વસ્તુઓને ભેગું કરવા માટે એમણે ઉંદર ઉપર એક પ્રયોગ કર્યો છે, જેનું પ્રયોગકર્તાનું નામ છે એડવર્ડ ચેસ ટોલમેન. છઠ્ઠો પ્રશ્ન છે કે કાર્લ સ્પેન્સર લેસ્લી, તો આમણે કયા પ્રાણી ઉપર પ્રયોગ કર્યો? તો આમણે પણ ઉંદર ઉપર જ પ્રયોગ કર્યો. અને શું પ્રયોગ હતો? તો સ્મૃતિઓ અંગે, જે આપણી યાદો છે ને તે કેટલી પાવરફુલ છે. તો ઉંદરના મગજનો એક ભાગ દૂર કરી સ્મૃતિ અંગેનો અભ્યાસ કોણે કર્યો? તો કાર્લ સ્પેન્સર લેસ્લી.
સાતમો પ્રયોગ છે અબ્રાહમ મેસ્લો. હવે આ એક પ્રયોગ નથી પણ મહત્વનો પ્રશ્ન છે, ઘણીવાર પૂછાય છે કે જરૂરિયાત શ્રેણીનો સિદ્ધાંત કોણે આપ્યો? તો અબ્રાહમ મેસ્લો. હવે આ અબ્રાહમ મેસ્લો છે ને તેનું અંગ્રેજીમાં આવી રીતે પૂછાય કે હાયરાર્કી ઓફ નીડ્સ થિયોરી આ કોણે આપ્યું? તો અબ્રાહમ મેસ્લો. અને આનો પણ વિડીયો આપણે આપણી ચેનલ ઉપર મૂક્યો છે ખૂબ જ સારી રીતે, તો તમે એ જોઈ શકો છો. નેક્સ્ટ છે 8 નંબર અને મહત્વનો છે, ઘણીવાર પૂછાય છે કે આંતરસૂઝ દ્વારા અધ્યયન કોણે આપ્યું? તો વુલ્ફગેંગ કોહલર. જો એમ તો આની અંદર ત્રણ મનોવૈજ્ઞાનિકોના નામ આવે છે, કોફકા, કોહલર અને વર્ધમેર. તો એમાં કોહલર મહત્વના છે. હવે જો તમને એવું પૂછાય કે આ જે વુલ્ફગેંગ કોહલર છે તેમણે આ પ્રયોગ કોની ઉપર કર્યો? તો ચિમ્પાન્ઝી ઉપર કર્યો. અને બીજો મહત્વનો પ્રશ્ન કે ચિમ્પાન્ઝીનું નામ શું? તો એ ધ્યાન રાખજો, સુલતાન નામનો ચિમ્પાન્ઝી હતો. હવે પાછું પ્રશ્ન એવો પૂછાય છે કે આ જે આખો પ્રયોગ છે તે કયા ટાપુ ઉપર કરવામાં આવ્યો? તો કેનેરી નામના ટાપુ ઉપર આ પ્રયોગ કરવામાં આવ્યો. અને સાથે સાથે અલગ અલગ પ્રકારના પ્રશ્નો ઘણા પૂછાય છે. આ જે આંતરસૂઝ અધ્યયન છે, જો આની તમારે ડિટેલ વિડીયો જોવી હોય તો તમે બધા જ પ્રકારના પ્રયોગોની ડિટેલ્સ વિડીયો આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, જે ઘણી મહત્વની છે. તમે ત્યાં જઈને બધા જ પ્રકારના જે પ્રશ્નો છે ને તે વિડીયોમાં આપણે એક એક કરીને સોલ્વ કર્યા છે, તો એ તમે ત્યાં જોઈ શકો છો. નવમું છે આલ્બર્ટ બાંડુરા. આ એક બે વાર પૂછાઈ ચૂક્યું છે, એટલે આપણે ધ્યાન રાખવાનું કે ઢીંગલી ઉપર પ્રયોગ કોણે કર્યો? તો આલ્બર્ટ બાંડુરા. બટ સાથે સાથે બાળકો ઉપર એ કર્યો છે અને જે ઢીંગલી ડોલ હતી તેનું નામે આપ્યું છે બોબો ડોલ, તો એ ધ્યાન રાખજો. હવે આ જે આખો સિદ્ધાંત હતો એને શું નામ આપવામાં આવ્યું? તો એનું નામ છે અવલોકનાત્મક અધ્યયન સિદ્ધાંત. It means theory of observational learning. તો આ એના પ્રયોગનું નામ છે. દસમો પ્રયોગ છે હેરી હાર્લો. આ મનોવૈજ્ઞાનિકનું નામ છે. તેમણે કોની ઉપર પ્રયોગ કર્યો? તો વાંદરા ઉપર પ્રયોગ કર્યો. હવે આ જે પ્રયોગ છે તે પ્રયોગમાં માતૃત્વ પ્રેમ વધુ હતું, એટલે કે જોડાણ અંગેનો પ્રયોગ કોણે કર્યો આવું પૂછાય તો હેરી હાર્લો, જે વાંદરા ઉપર, મંકીઝ ઉપર તેમણે આ અટેચમેન્ટ એક્સપેરિમેન્ટ આવો કંઈક પ્રયોગ એમણે કર્યો છે. તો મિત્રો, આ હતો 10 અલગ અલગ પ્રકારના મનોવૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવેલા મહત્વના પ્રયોગો અને હું ચોક્કસ શ્યોરિટી સાથે કહી શકું છું કે આની અંદરથી પ્રશ્નો આવશે, આવશે અને આવશે. જો તમને આ વિડીયો ગમી હોય તો આગળ શેર કરો અને કોઈ જગ્યાની ડિટેલિંગ્સ લખી લો, જેનાથી તમને આગળ જઈને આ જે 2 કે 3 માર્ક્સના પ્રશ્નો આમાંથી આવશે ને તે તમને ઘણા કામ લાગશે. તો અહીંયા thank you કે તમે આ વિડીયોને અટેન્ટિવલી જોયો હશે. હું તમને રિક્વેસ્ટ કરીશ કે તમે એને લાઇક પણ કરજો, શેર પણ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી અમને વધુ મોટિવેશન મળે અને અમે વધુ સારા વિડીયોઝ બનાવી શકીએ. MASTER EDUCATION એકવાર ફરીથી તમારો આભાર માને છે. આપણે અહીંયા વિરામ લઈએ છીએ. આભાર.